આખરે સૂરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે આરોપી સલમાન લસ્સી નવસાર જિલ્લાના ડાબેલ ગામમાં છુપાઈને રહેતો હતો બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો હતો ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ પર હુમલો કરતા પીઆઈ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શીને આરપાર નીકળી ગઈ હતી સલમાન લસ્સી છેલ્લા 15 દિવસથી નવસારીના ડાબેલ ખાતે તેની પત્નીના પિયરના ઘરે છુપાયેલો હતો આ ફાયરિંગ ઘટના બાદ તાત્કાલિક સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો ઘટના સ્થળે એફએસએલ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ અને નવસારી જિલ્લા પોલીસના સિનિયર અધિકારીઓ પણ તપાસ માટે પહોંચ્યા હતા તપાસ બાદ નવસારીના મરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન પકડવા માટે લીને અલગ અલગ ટીમો કાલ રાતે વોચમાં હતી ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર ત્યાં લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થઈ હતી

ઉન ગામ ખાતે ભીંડી બજાર ખાતે એક ગંભીર બનાવ બનેલો હતો જેમાં એક ત્રણસો બે અને ત્રણસો સાત મુજબનો ગુનો જે બીએનએસની કલમ એકસો ત્રણ એક એકસો નવ એક ત્રણસો બાવન ચોપન મુજબનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ મુજબ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો જેમાં એક જે આરોપીઓ છે ચાર તેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી જેમાં આ મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી સન ઓફ સલીમ મિર્ઝા બેગ જે મીઠી ખાડી લિંબાયત ખાતે રહે છે અને મૂળ જલગાંવ ચાલીસગાવ મહારાષ્ટ્રમાં રહે છે એ મુખ્ય આરોપી જેણે પોતાના પાસેના હત્યા ચપ્પુ વડે એક અને લખંડના પાઇપ વડે માર મારતા સલી શકીલ ઉર્ફે બાંગાનું મૃત્યુ થયેલ હતું જે બાબતે આ જે સલમાન ઉર્ફે સલમાન લસ્સી છે એ વોન્ટેડ હતો અને નાસ્તો ફરતો આરોપી હતો જેને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈના અંડરમાં માણસો સાથેની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી આ જે સલીમ ઉર્ફે સલીમ દસ્તી છે એના વિરુદ્ધમાં સુરત શહેર જવામાં ખૂબ ગંભીર ગુનાઓ લગભગ સોળ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે એ આરોપીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોતાના ટેકનિકલ સોર્સથી અને બાતમીદારોથી એના ખબર પડેલી કે આ જે સચિન વિસ્તારમાં કપલેડા તે બધમાં છુપાયેલો છે અને પોતાની જે અર્ટિકા કાર છે જેનો નંબર છે ડીડી ઝીરો થ્રી એમ એટ નાઇન ટુ ઝીરો એ લઈને લગભગ મહારાષ્ટ્ર તરફ ભાગી જાય એવી એમને બાતમી મળેલ જે બાતમીના આધારે સુરત શહેરની ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ટીમ અને નવસારીની અરોલીની પોલીસ ટીમ એ સ્થળે ગયેલ જ્યાં ધાભેલ ગામ પાસે આવેલ આસિયાના મકાન વિભાગ નંબર એક મકાન નંબર પંચ્યાસી ત્યાંમાં સંતાયેલા હોવાનું માણ માલુમ પડેલ જેથી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને નવસારી જિલ્લાની લોકલ ટીમ એ આજુબાજુમાં ગોઠવાઈ ગયેલ અને જે આ ઘર નંબર પંચ્યાસી છે એને ખખડાવતા એ એમને કીધેલું કે ભાઈ અમે પોલીસ છે જેથી આ જે આરોપી જે સલ સલમાન ઉર્ફે લસ્સી એ પાછળના ભાગેથી ભાગવા જતા ત્યાં હાજર રહેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોડાનાઓએ કીધેલું કે અમે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે અને મારી સાથેના પોલીસ માણસો છે તો એણે ત્યાંના જે એમના રિતેશભાઈ છે એમને ધક્કો મારી દીધેલ અને પાછળ ખસીને એના કમરના ભાગે જે ચપ્પું હતું એ આ જે પોલીસ ઇન્સ્પેક્ટરી સોડાને મારવા જતાં એ ખસી ગઈ અને બીજો ઘા મારવા જતાં એમણે પોતાની પાસેથી રહેલ સર્વિસ રિવરમાંથી એમના જમણા ભાગે ગોળી મારેલ જેથી તે નીચે બેસી ગયેલ જેથી તેમાં બીજા બધા જે પોલીસ અધિકારી કર્મચારીઓ આવી ગયેલ અને એમને દબોચીને એમની પાસે પાસેથી છરો છૂટવીને એમના પગમાં ગોળી વાગેલ હોવાથી લોહી લોહણ હાલતમાં સચિનની નજીક આવેલ એ ટુ જેડ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર હાલ ચાલુમાં છે અને આગળની તપાસ મરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસની કલમ એકસો નવ મુજબ દાખલ કરીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલનાઓ હાલ કરી રહેલ છે એ એમના ભાણે જ કહેવાય કે જે એમના પપ્પાના સગા છે એમની બેનની દીકરો છે એ એણે મકાન ખરીદેલું હતું એના નામ પર જ હતું અને એ દસેક દિવસથી રહેતો હતો જેના બાતમી મળેલ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એમણે નવસારી જિલ્લા પોલીસની મદદ લઈને આ આરોપીને પકડી પાડેલ છે